નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ છ, પાઠ આઠ, ભારતની ભારતવર્ષની ભવ્યતા. પાષાણકાળથી લઈને, એટલે કે પથ્થરના યુગથી લઈને લગભગ આઠમી સદી સુધીના પ્રાચીન ભારતના ઇતિહાસનું આપણે અધ્યયન કર્યું. વિભિન્ન કાળ, સંસ્કૃતિ, તેના શાસકો વિશે આપણે અભ્યા માહિતી મેળવી. ભારત એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે. પ્રાચીન કાળથી અનેક જાતિ, પ્રજાતિ, સમૂહો આ દેશોની સમૃદ્ધિથી આકર્ષાઈ આ દેશમાં આવતા રહ્યા છે, જેના કારણે ભારતીય સંસ્કૃતિમાં વિવિધ વિવિધતાનો સંગમ રચાયો છે. જવાહરલાલ નહેરુ જેને વિવિધતામાં એકતા કહે છે, તેવા આ મહાન દેશની કલા અને સ્થાપત્ય તથા સમાજ જીવન આપણા આપણે આપણે માહિતી મેળવીશું, જેનાથી પ્રાચીન કાળની પ્રજા ગૌરવશાળી ગૌરવશાળી વારસાની આપણને માહિતી મળી મળી શકે. પ્રાચીન ભારત ખેતી. આપણા દૈનિક જીવનની મોટાભાગની ખોરાક માટેની તેમજ વપરાશની વસ્તુઓ આપણને ખેત પેદાશમાંથી મળે છે. ખેતીની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. તે સમયમાં પણ ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થઈ હતી. ઓજારો. હડપ્પા સંસ્કૃતિના ખેત ઓજારોમાં હળના અવશેષ મળ્યા નથી, પરંતુ હળ આકારનું રમકડું મળ્યું છે. તેથી જાણી શકાય છે કે તેઓ ખેતીમાં હળનો ઉપયોગ કરતા હતા. આશરે પચીસો વર્ષ પહેલાંના સમયથી ખેતી માટે લોખંડના સાધનોનો ઉપયોગ વધતો જતો હતો. તેમાં જંગલોને સાફ કરવા માટે કુલ્હાડી, હળના ફણા એટલે કે ફાલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દાંતરડું, કુહાડીથી તેઓ પરિચિત હતા. સિંચાઈ. સમૃદ્ધ ગામડાઓ વગર રાજાઓ અને તેમના રાજ્યોનું રાજ્ય ટકી શકે ટકી રહેવું મુશ્કેલ હતું. જે રીતે ખેતીના વિકાસ માટે નવા સાધનો અને ધરુરોપણ મહત્વપૂર્ણ પગલાં હતા, તેવી જ રીતે સિંચાઈ વ્યવસ્થાઓ પણ ઘણી ઉપયોગી સાબિત થઈ. આ સમયે સિંચાઈ માટે નહેરો, કૂવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવ્યા. પ્રાચીન ભારત ગ્રામીણ જીવન. ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામીણ જીવન આ પ્રમાણે હતું. ભારતના ઉત્તર ભાગના ગામોનો વડો ગામભોજક કહેવાતો. સામાન્ય રીતે એક જ પરિવારના લોકો આ પદ પર પેઢી સુધી રહેતા. આ પદ વંશ પરંપરાગત હતું. ગામભોજક મોટાભાગે ગામનો સૌથી મોટો જમીન માલિક હતો. આ જમીન માલિક ભાડૂતી માણસો રાખીને ખેતી કરાવતો હતો. રાજા પણ ગામડાના કરવેરા ઉઘરાવવાનું કાર્ય તેને સોંપતા. તે કાયદો તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિઓ પણ સંભાળતા. દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા હતા. મોટાભાગના જમીનદારો, નાના ખેડૂતો મોટા જમીનદારો, નાના ખેડૂતો અને જમીન વિહોણા મજૂર એટલે કે દાસ.
જ નગર જીવન. મોટાભાગના શહેરો પચીસો વર્ષ પહેલાં મહાજનપદોની રાજધાની હતી. આ શહેરો કિલ્લાબંધીથી સુરક્ષિત હતા. ઘણા શહેરોમાંથી વલયકૂપ પ્રાપ્ત થયા. વલયકૂપ એટલે કે કૂવા તરીકે જેને આપણે ઓળખીએ છીએ તે. આમ આ સમયગાળા દરમિયાન વલયકૂપ શૌચાલયો, નીક એટલે કે ગંદા પાણીની નિકાલ કરવા માટેની જે બનાવવામાં આવે છે નીક, તે કચરા પેટી માટે ઉપયોગમાં લેવાતા હતા. ગ્રામીણ અને નગરના લોકોનો ખોરાક ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી તથા માંસ માછલી ઉપયોગ કરતા હતા. પુરુષો અને સ્ત્રીઓ સામાન્ય રીતે બે વસ્ત્ર પહેરતા, જે શરીરના ઉપરના ભાગનું નીચેના ભાગનું જે વસ્ત્ર છે તેને નીવી કહેવાતું અને ઉપરના ભાગનું જે વસ્ત્ર છે તેને વાંસ કહેવાતું. તેઓ ક્યારેક ઉપરના વસ્ત્રમાં દુપટ્ટો, ઓઢણી આપણે જેને કહીએ છીએ એવું વધારાનું એક વસ્ત્ર ઉપર પહેરતા, જેને અધિવાસ તરીકે કહેવામાં આવે છે. પ્રાચીન ભારતમાં કલા. ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે. પહેલું લલિત કલા અને બીજું છે નિદર્શન કલા. લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટી કલા વગેરેનો સમાવેશ થાય છે, જ્યારે નિદર્શન કલા એટલે કે નૃત્ય, નાટકનો સમાવેશ થતો જોવા મળે છે. ભારતમાં સાંસ્કૃતિક વારસો. ભારતની જો વાત કરીએ તો ભારતના સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો તેમાં ધાર્મિક, ધર્મેન્તર અને વિદેશી મુસાફરો દ્વારા જે વર્ણન થયેલું છે તેને અલગ અલગ એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. જેમાં પહેલું છે ધાર્મિક સાહિત્ય. ભારતના સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યોમાં વેદોનો સમાવેશ થાય છે. તેમની સંખ્યા ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદ એ સૌથી જૂનો વેદ છે. વેદોને સમજવા માટે બ્રાહ્મણો ગ્રંથો, આરણ્યોની રચના કરવામાં આવેલી છે, જેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ, બૃહદારણ્યક સૌથી અગત્યના ગણી શકાય છે. આ સિવાય આપણે રામાયણ, મહાભારત એમ બે મહાકાવ્યો પ્રાચીન ભારતમાં ભારતીય સમાજ, સંસ્કૃતિ અને ધર્મનો ત્રિવેણી સંગમ છે. વેદ વ્યાસ રચિત મહાભારત પ્રારંભમાં જય સંહિતાથી ઓળખાતું, જે વિકસતું જતું એ વિકસતા જતા એક લાખ શ્લોકોનું મહાભારત થયું. તેવી જ રીતે વાલ્મીકી રચિત રામાયણમાં ભગવાન શ્રી રામની કથાઓ સાથે આદર્શ સમાજજીવન અને નૈતિક ધોરણોનું ચિત્રણ થયેલું છે. એકસો ને આઠ જેટલા ઉપનિષદો ભારતીય ચિંતનના મહામૂલ ગ્રંથો છે. કંઠ, કેન, પ્રશ્ન, મુંડક, માટુક્ય, ઈશાવાસ્યમ અને છંદોગ્ય ઉપનિષદો ભારતના તત્વજ્ઞાનના મહાન ગ્રંથો છે. પુરાણોની સંખ્યા અઢાર જેટલી છે, જેમાં વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, વાયુ પુરાણ, મત્સ્ય પુરાણ તેમજ ભાગવત ભાગવત વિશિષ્ટ ગ્રંથ તરીકે ખ્યાત થયા છે. બૌદ્ધ અને જૈન ધર્મના મહાન ગ્રંથોમાંથી આપણને સમાજ જીવન અને ધાર્મિક માહિતી મળે છે. બૌદ્ધ ગ્રંથ બૌદ્ધ ધર્મમાં મૂળ ગ્રંથો ત્રિપિટક તરીકે ઓળખાય છે.
તેમાં સૂત એટલે કે સૂત્ર, પીટક, વિનય પીટક, અભિધમ્મ પીટકનો સમાવેશ થાય છે. આ સિવાય જાતક કથાઓ, દીર્ઘ નિકાય, અંગુત્તર નિકાય, મજ્ઝિમ નિકાય અગત્યના ગ્રંથો છે. નાગસેનનું મિલિંદ પાહનો પ્રશ્નો અને આર્યમંજીશી શ્રી મૂલકલ્પ અગત્યના બૌદ્ધ ગ્રંથો છે. તિબ્બત ભાષામાં બૌદ્ધ ગ્રંથોની કઝાર અને તઝર એમ બે સંહિતાઓ પ્રસિદ્ધ છે. જાતક કથાઓ, દીર્ઘ નિકાય, મસ્જિદ મજ્ઝિમ નિકાય પણ બૌદ્ધ ધાર્મિક બૌદ્ધ ગ્રંથો છે. આ ઉપરાંત બૃહત્કથા, હરિવંશ પુરાણ, વાસુદેવ હિડી, સિદ્ધહેમ શબ્દાનુશાસન, શ્રેયાશ્ર દ્રયાશ્રયી અને કીર્તિ કૌમુદી મુખ્ય છે. જૈન ધર્મોનો આગમ ગ્રંથો કહેવામાં આવે છે. આ આગમ ગ્રંથોની સંખ્યા કુલ બાર છે. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય બાર પર્વ અને બાર અંગમાં વહેંચાયેલું છે. મુખ્ય ગ્રંથોમાં આગમો, આચાર અંગ અને વેતાલી દર્શાવેતાલી સૂત્ર અગત્યના છે.